પાટણના ચર્ચિત બોગસ તબીબનો બીજો કાંડ સામે આવ્યો. ફરિયાદી સાથે દત્તક બાળકી આપીને છેતરપિંડી કરી. બોગસ ડોક્ટરે ફરિયાદીને દત્તક બાળક આપ્યું હતું. દત્તક બાળક આપવાનું કહી બાળકના કોઈ દસ્તાવેજી પુરાવા ન આપ્યા. તો દસ્તાવેજી પુરાવા ન આપતા અરજદારે બાળક પરત સોંપ્યું હતું. ત્યારે બાળકને પરત સોંપ્યા બાદ બોગસ તબીબે પૈસા પરત ન કર્યા. તો પાટણ બી ડિવિઝન પોલીસે બોગસ ડોક્ટર સામે બીજી ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો પાટણના ચર્ચિત બોગસ તબીબનો બીજો કાંડ પણ સામે આવ્યો છે. ચર્ચિત બોગસ તબીબ અને પાટણમાં જેની બહુ જ ચર્ચા છે તેનો બીજો કાંડ સામે આવ્યો. બોગસ ડોક્ટરે ફરિયાદીને દત્તક બાળક આપ્યું. ફરિયાદી સાથે દત્તક બાળક આપીને તેની સાથે છેતરપિંડી આચરવામાં આવી. તો દત્તક બાળક આપવાનું કહી બાળકના કોઈ દસ્તાવેજી પુરાવા ન આપ્યા, પણ બાળક આપી દીધું. દસ્તાવેજી પુરાવા ન આપતા અરજદારે તે બાળક એને પરત સોંપ્યું હતું. ત્યારે બાળકને પરત સોંપ્યા બાદ બોગસ તબીબે પૈસા પરત ન કર્યા. તો પાટણ બી ડિવિઝન પોલીસે આ બોગસ ડોક્ટર સામે બીજી ફરિયાદ પણ નોંધી છે અને બીજી ફરિયાદ નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજો કાંડ આ બોગસ ડોક્ટરનો સામે આવ્યો છે. બાળકના કોઈ પણ દસ્તાવેજી પુરાવા તેણે ન આપ્યા અને દસ્તાવેજી પુરાવા ન આપતા બાળક પરત આપવામાં આવ્યું, પણ પૈસા પરત ન આપ્યા અને જેથી ફરિયાદીને એવું લાગ્યું કે તેઓ છેતરાયા છે. તરત જ તેમણે પાટણ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કર્યો અને ત્યાં ફરિયાદ નોંધી લેવામાં આવી છે અને હવે આ બીજા કાંડની પણ તપાસ કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા વિપિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપિન, પાટણનો બહુ ચર્ચિત આ બોગસ તબીબ એક બાદ એક તેના કાંડ સામે આવી રહ્યા છે. વિપિન.
બિલકુલ, કોરડા ગામનો જે આ તબીબ છે સુરેશ ઠાકોર, તેના ઉપર સૌથી પહેલી ફરિયાદ તો બોગસ તબીબ તરીકે થઈ હતી, જેના અંદરથી એના ક્લિનિકમાંથી જ તેર લાખનો મુદ્દામાલ જે હતો, ગેરકાયદેસર જે દવાઓ હતી તે કબજે કરી હતી. ત્યારબાદ એક પાટણના એક શખ્સે એના પર એવી ફરિયાદ કરી છે કે મેં સુરેશ ઠાકોર પાસે એક બાળક દત્તક લીધો હતો, તેના માથામાં ભાગે કંઈક સમસ્યા હતી કે જે પાણી ભરવાની તકલીફ હતી, તેને લઈને બાળક જે હું ફરી આપી દીધો હતો, જેના પૈસા પણ તેને નથી આવ્યા. સમગ્ર મામલે એક લાખ વીસ હજાર રૂપિયામાં જે બાળક હતો તે સુરેશ ઠાકોરે એક અરજદારને વેચ્યો હતો. ત્યારબાદ બાળક પરત આપતા તેને કોઈ પૈસા ફરી નહીં આપ્યા, તેના કારણે અરજદારે હવે આ જે તબીબની ધરપકડ થઈ હતી, એસઓજીએ સમગ્ર પૂછપરછ કરી તો ફરી એક ફરિયાદ હવે સુરેશ ઠાકોર ઉપર થઈ છે કે જે બાળક દત્તક વેચવાનો એક કહી શકાય કારસો એ શરૂ કર્યો છે. હવે સમગ્ર મામલે હાલ તો પોલીસ તપાસ શરૂ કરી છે કે જે બાળક હતો એ ફરી જે લીધો હતો એ બાળક હાલ ક્યાં છે, એ સમગ્ર પોલીસ હાલની તપાસ કરી રહી છે. જી અંકુર.
જી બિલકુલ વિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.